એમએસ યુનિવર્સિટી દ્વારા 3 દિવસીય સંગીત શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
ગાયન વિભાગ, ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટસ, એમએસયુ દ્વારા આયોજિત 3 દિવસીય સંગીત શિબિરના પહેલા દિવસે ફરુખાબાદ ઘરાના આ યુવા તબલાવાદન અને પ્રતિભાશાળી સિતારવાદન એવા ફક્ત 24 વર્ષીય શ્રી ઈશાન ઘોષનું સપ્રયોગ વ્યાખ્યાન આયોજિત કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં વિભાગ અધ્યક્ષ ફોર રાજેશ કેળકરે સ્વાગત પ્રવચન, ડિપાર્ટમેન્ટનો પરિચય અને વિવિધ સંગીત પ્રવૃત્તિઓનો ચિતાર આપ્યો હતો. ઈશાન ઘોષે પ્રારંભમાં તાલ નિતાલમાં ઉસ્તાદ આમિર હુસેન ખાનના રેલા તથા ગુરુ પિતાપન નયન ઘોષ દ્વારા રચિત કાયદાની પ્રસ્તુતિ કરી હતી. ત્યારબાદ ઉપજ અંગથી તબલા સંગીતની જાણકારી આપીને તેનું મહત્વ સમજાવ્યું હતું. ત્યારબાદ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પૂછેલ સવાલોના સુંદર જવાબ તબલા વગાડીને સમજાવી આપ્યા હતા. તેમને હાર્મોનીની સંગીતિ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને યુવા કલાકાર શ્રી નિલેશ સાવડીએ કરી હતી.